દોસ્તો, ઠાકોર ફેમિલી વ્લોગ્સના જમાઈ એવા કરણજી ઠાકોરના અચાનક નિધન થતાની સાથે જ સરગાસણ ગામમાં હાલ શોકનો માહોલ છવાઈ ગયો છે. દોસ્તો, અનેક તસવીરો ત્યાંથી વાયરલ થઈ રહી છે. એમની અંતિમ વિદાયની તસવીરો જે સોશિયલ મીડિયામાં ભાવુક કરનારી છે. દોસ્તો, આ તસવીરોમાં એવું પણ સામે આવી રહ્યું છે કે એમનું આખું ગામ જે છે હિબકે ચડ્યું હોય એવું લાગી રહ્યું છે. હજારો લોકો ભેગા થયા છે અને સૌ લોકો આ કરણજી ઠાકોરને વિદાય આપી રહ્યા છે. રડતા મોઢે કરણજી ઠાકોરની જ્યારે વિદાય આપી રહ્યા છે ત્યારે આ ઘટના બની છે ગાંધીનગરથી કેદારનાથ જનારી કાર એક્સિડન્ટમાં. ગાંધીનગરથી કેદારનાથ જ્યારે કરણજી ઠાકોર સહિત ચાર વ્યક્તિઓ જઈ રહ્યા હતા, અચાનક કાર એક્સિડન્ટ થતાની સાથે જ એમનાથી જે ચાર વ્યક્તિનું છે નિધન થાય છે, એક વ્યક્તિ ઇજાગ્રસ્ત બને છે. ત્યારે સૌને સોશિયલ મીડિયાના માધ્યમથી આપ કમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ લખીને શ્રદ્ધાંજલિ અવશ્ય પાઠવજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. દોસ્તો, સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સરગાસણ ગામની આ ઘટના કે જ્યાં એવું કહેવામાં આવી રહ્યું છે કે હજારો લોકો એમની આ કરણજી ઠાકોરની અંતિમ યાત્રામાં જોડાયા હતા. લોકો સૌ ભાવુક બન્યા હતા, કારણ કે જાણીતા એવા ફેમિલી વ્લોગ જે આવે છે એવા કરણજી ઠાકોર જેઓ ઠાકોર ફેમિલી વ્લોગ્સના જમાઈ છે અને આખરે અચાનક એમના નિધનથી એમની આ દુનિયામાંથી વિદાય થતાની સાથે જ સૌ લોકો ભાવુક બન્યા છે. અલગ અલગ માધ્યમથી જ્યાં જુઓ ત્યાં સોશિયલ મીડિયામાં લોકો એમને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે, કારણ કે અચાનક આ વ્યક્તિના નિધન થતાની સાથે જ સૌ લોકો ઘેરા શોકમાં ડૂબ્યા છે. સમગ્ર ગામ પણ ઘેરા શોકમાં ડૂબ્યું છે. ત્યારે દોસ્તો, ફરી આપને કહીશ કે કોમેન્ટ બોક્સના માધ્યમથી આપ ઓમ શાંતિ લખીને એમને શ્રદ્ધાંજલિ અવશ્ય આપજો. એમના પરિવારને દુઃખની ઘડી સહન કરવાની ઈશ્વર શક્તિ આપે. વિડીયોને પૂર્ણ કરીએ તે પહેલાં ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ.